Ambalal પટેલની આગાહીથી ખેલૈયાઓની ચિંતા વધી ગઈ છે. પાંચમી ઓક્ટોબર આસપાસ રાજ્યમાં વરસાદની શક્યતા વ્યક્ત કરી અંબાલાલ પટેલે અને પાંચથી બાવીસમી ઓક્ટોબર વચ્ચે હળવા વરસાદની આગાહી કરી. અરબી સમુદ્રમાં સાતથી બાર ઓક્ટોબર વચ્ચે હલચલ જોવા મળશે. અરબી સમુદ્રમાં વાવાઝોડું આકાર લે તેવી શક્યતા. ચૌદમી ઓક્ટોબરથી વાવાઝોડું મજબૂત બની શકે છે અને સત્તરથી ઓગણીસ ઓક્ટોબરની વચ્ચે દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં વરસાદની શક્યતા વ્યક્ત કરી અંબાલાલ પટેલે.
આગામી દિવસોમાં લગભગ પાંચ ઓક્ટોબરથી હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે અને પાંચથી બાવીસ ઓક્ટોબર વચ્ચે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં હળવો ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અને આ આ અરસામાં બીજી અન્ય બાબતો જોઈએ તો લગભગ સાતથી બારમાં અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે અને એક ભારે વાવાઝોડું થવાની શક્યતા રહેશે, જે તારીખ ચૌદથી લગભગ સોળ, સત્તર, અઢાર તારીખ સુધીમાં ભીષણ રૂપ લઈ શકે અને ત્યાંનો ટ્રેક લગભગ ઉત્તર ગુજરાતના છે થોડા ભાગના ભાગ, કચ્છના ભાગ અને પાકિસ્તાનના ભાગમાં જઈ શકવાની શક્યતા રહેશે. આ ચક્રવાત ભીષણ રૂપ ધારણ કરી શકે છે અને તેની ગતિ લગભગ એંસી કિલોમીટરની ઉપરની ઝડપની શક્યતા રહેશે. પરંતુ જેની અસરના કારણે લગભગ વરસાદ, જ્યાં વરસાદથી વંચિત લોકો છે, જેને વરસાદની અત્યારે હાલ જ્યાં ઊભા કૃષિ પાકો જરૂર છે ત્યાં આ વરસાદ ફાયદારૂપ રૂપ રહેશે બી. અને બંગાળ સાગરમાં પણ તારીખ બાવીસ પછી પ્રચંડ વાવાઝોડું ફૂંકાઈ રહ્યું છે, જેની ગતિ સોથી બસો કિલોમીટર સુધી કદાચ સંભવી શકે અને તેનો તેની અસર દક્ષિણ પૂર્વીય તટો ઉપર રહી શકવાની શક્યતા રહેશે અને જેની અસર પણ ધીરે ધીરે ગુજરાતમાં આવવાની શક્યતા રહેશે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ હમણાં.